અત્યારે એનિમલ વેલફેર બોર્ડના જે ચેરમેન છે દિલીપભાઈ શાહ અને પરમ ગૌ ભક્ત છે. ભારતભરની અંદર અનેક રાજ્યો છે, અનેક રાજ્યોની અંદર અનેક ગૌશાળા છે, અનેક ગૌશાળા અને લાખો અને કરોડો ગૌભક્તો છે. એવું નથી કે ભારતની અંદર ગૌભક્તો ઓછા છે. અને અત્યારે અમે જે ભૂમિ ઉપર બેઠા છીએ એ ભૂમિ અત્યારે નિહાલકરણ આશ્રમ છે, જ્યાં ભૂતકાળમાં ગૌશાળા હતી. તો દિલીપભાઈ, ગાય રાષ્ટ્રમાતા જાહેર થાય એના માટે આપણે આજની રામ રથયાત્રાનો રાજકોટનો એક સંકલ્પ આપણે કર્યો છે. તો સરકારને સંદેશ મળે, ગૌ ભક્તોને સંદેશ મળે, ગાયની રક્ષા થાય અને ગાય છે એ અમર તત્વ છે. તો દિલીપભાઈ, એના માટે અમારી ચેનલને સંદેશ આપવા વિનંતી.
નમસ્તે સર્વે ગૌભક્તો, રાષ્ટ્રપ્રેમીઓને આજ રામનવમીના દિવસે બધાને જય ગૌ માતા. આજની યાત્રામાં રાજકોટ સ્થિત રાધેશ્યામ ગૌશાળા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ રાષ્ટ્રપ્રેમી સંસ્થાઓએ અદ્ભુત આયોજન રામનવમીની શોભાયાત્રામાં ગૌમાતાનો રથ અને એનિમલ વેલફેરની વિવિધ ટેબ્લો સાથેની જે મહાયાત્રા આજે જે એનું ખાસ નામ ગૌમાતા રાષ્ટ્રમાતા રાજમાતા થાય એ સંકલ્પ સિદ્ધિ અર્થે આજે જે યાત્રા યોજાઈ એમાં રાજકોટવાસીઓએ, રાષ્ટ્રપ્રેમીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. હજારોની સંખ્યામાં નગરજનો જોડાયા. એ બધાને ભારત સરકાર એવં ગુજરાત સરકાર એનિમલ વેલફેર બોર્ડ વતી બધાને હું હાર્દિક શુભકામના આજના દિવસની પાઠવું છું. આપે ખૂબ સરસ પ્રશ્ન કર્યો. ગૌમાતા રાજ્યમાતા, ગૌમાતા રાષ્ટ્રમાતા એ આપણા સનાતનની વર્ષો જૂની માંગ છે. લોકસભા અને રાજ્યસભામાં નિર્વિઘ્ને આ વિષય પ્રસારિત થાય એ માટે ગત વર્ષમાં અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ અમદાવાદથી છોડવડી ભેસાણ સુધીની જે યાત્રા તેતાલીસ દિવસનો અનુષ્ઠાન મહાયજ્ઞ થયો હતો અને એ સિદ્ધિ સ્વરૂપે તાત્કાલિક હવે વિના વિઘ્ને લોકસભા અને રાજ્યસભામાં બહુમતથી આ ખરડો પસાર થાય અને ગાઉ માતા તાત્કાલિક રાજમાતા તરીકે, રાષ્ટ્રમાતા તરીકે જાહેર થાય એવી સારી હિન્દુ સમાજની અભ્યર્થના છે.
તો
રાજમાતા, રાષ્ટ્રમાતા, ગૌમાતા શા માટે જરૂરી છે કે જે રીતે સામાન્ય વ્યક્તિ રાષ્ટ્રપતિના ઉમેદવાર તરીકે જે નામ ડિક્લેર થાય એટલે એક સામાન્ય વ્યક્તિ વિશિષ્ટ વ્યક્તિની શ્રેણીમાં આવી જાય છે. વિશિષ્ટ વ્યક્તિની શ્રેણીમાં આવતા એના વૈધાનિક સ્વરૂપના એના વિશેષ અધિકારો મળે છે. તો આજે તમારે જે સમગ્ર ભારત વર્ષમાં રસ્તે રઝળતી, રખડતી અને જે કમોત મરતી જે ગાયો છે એની જે દુર્દશા છે એ બધી અટકી જશે, ગાયોનું જીવન સુખાકારી થશે, પ્રત્યે જ રાજ્ય સરકારની શાસકીય ફરજ થશે. અને જે બીજેપી શાસિત રાજ્યો તો ઠીક છે, પણ બીજેપી શાસિત રાજ્યો નથી ને જે નકારાત્મક સોચવાળા જે રાજ્યો છે એને પણ ગૌ માતાને સાચવવાની ફરજ પડશે. આજના દિવસની મંગલ કામના સાથે હું તમામ સનાતન સંસ્થાઓ વતી મારા ભારત સરકારના માનનીય વડાપ્રધાન શ્રી અને ગૌપ્રેમી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને એક અભ્યર્થના કરું છું કે ભગવાન રામની પ્રિય કામધેનુ ગાયો અને ગૌવંશ પાલક જે પરિવાર છે એ પરિવાર અયોધ્યાવાસીઓની બી આજ માંગ હતી, તો તાત્કાલિક જે રીતે ભગવાન રામનું અયોધ્યામાં મંદિર સ્થાપિત થયું એવું નજીકના દિવસોમાં સમગ્ર સનાતન હિન્દુ સમાજ જે વર્ષોની જે માંગ છે એ પરિપૂર્ણ થાય અને ગૌમાતા રાષ્ટ્રમાતા જાહેર થાય એવી અભ્યર્થના કરું છું. તમામ ભારતવાસીઓને હું એક સહૃદય આજની રામનવમીની એક શુભકામના પાઠવું છું અને ગૌમાતા સમગ્ર ભારત વર્ષને આશીર્વાદ આપે અને ભારતની વિશ્વની ઇકોનોમી ગૌમાતા આધારિત એક ઇકોનોમી થાય અને પુનઃ ભારત માતાનું સ્વપ્ન રામ રાજ્યની સ્થાપના થાય એ જ અભ્યર્થના સાથે જય ગૌમાતા.
અત્યારે હવે જ્યારે નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર ચૂંટણી લડ્યા ત્યારે અમારા જે ક્ષત્રિય અગ્રણી બલભદ્રસિંહ ચુડાસમા છે એમના કાર્યાલયે નરેન્દ્રભાઈ મોદી પોતે આવ્યા હતા એમની ઓફિસે, અને ક્ષત્રિયોની એક સભા પણ બલભદ્રસિંહે કરાવેલી હતી. તો બલભદ્રસિંહે પણ આ અગાઉ અમને આ ઇન્ટરવ્યૂ માટે અનુમોદન આપેલું છે અને અમારી ચેનલને વાત કરી છે કે ખરેખર ગાય રાષ્ટ્રમાતા જાહેર થવી જોઈએ. અત્યારે અમારી સાથે કૌશિકભાઈ સરદારા, હવે રાજકોટથી જ્યારે નરેન્દ્રભાઈ ચૂંટણી લડ્યા હોય અને વિશ્વ હિન્દુ પરિષદના ઉપપ્રમુખ જ્યારે અમારી સાથે હોય અને નિહાલકરણની જગ્યામાં જ્યારે અમે બેઠા હોય કે જ્યાં ઓમ રીમ રામ જય રામ જય જય રામ જે ગાંધીજીના જે ગુરુજી છે એમનું જે આ મહામંત્ર છે અને એમના ગુરુજીની આ જગ્યા છે કે આ મહામંત્રની જે જગ્યાએ અખંડ રામધૂન ચાલતી હોય અને નરેન્દ્રભાઈ મોદી તો રામને વરેલા છે એટલે તો અયોધ્યામાં રામ મંદિર થયું. તો અત્યારે વકફના અંદર પણ આપણને સફળતા મળી લોકસભાની અંદર ને રાજ્યસભાની અંદર, અને હવે આપણે ભારતને હિન્દુ રાષ્ટ્ર તો જાહેર કરી જ દીધું છે, કારણ કે જ્યારે વકફના કાયદાને આપણે મુસ્લિમોના કલ્યાણ અર્થે આ કાયદો લાગુ કરવામાં આવ્યો, છતાં પણ એવું વિચારવામાં આવ્યું કે એ કાયદો મુસ્લિમોના નુકસાન માટે છે. ખરેખર હિન્દુસ્તાન માટે નરેન્દ્રભાઈ મોદી કોઈ જ્ઞાતિ માટે એવું વિચારતા નથી. તો અત્યારે મારી સાથે જોડાયેલા છે કૌશિકભાઈ સરદારા. કૌશિકભાઈ, ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા બાબતે આપ વિશ્વ હિન્દુ પરિષદનો ખાલી એક ટૂંકો સંદેશ આપો એવી વિનંતી.
ગાય માતાને ભાજપ સરકાર રાષ્ટ્રમાતા જાહેર કરે ટૂંક સમયમાં જ, જેમ શાહ સાહેબે કીધું કે જેની.
અત્યારે કૌશિકભાઈએ આપણને ટૂંકમાં કહી દીધું, વધુ બોલવાની એમની ઈચ્છા નથી. એટલે બલભદ્રસિંહજી, ક્ષત્રિય સમાજ વતી તમારો, પીટી જાડેજા સાહેબનો અને અનેક ક્ષત્રિયોના આપણે ઇન્ટરવ્યૂ લીધા છે. તો દિલીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે ગૌ માતા આજે રામનવમના દિવસે આપણે બધા જગ્યામાં સંકલ્પ કરીએ છીએ કે ગાય માતા રાષ્ટ્રમાતા જાહેર થાય. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા.
ગૌ માતા.
ધન્યવાદ દિલીપભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ.